મોરબીની એક એવી ઘટના કે જે તમને પણ વિચારવા પર મજબૂર કરી દેશે. દિવસે ને દિવસે જે ફેમિલી ક્રાઇમ છે તેમના કિસ્સાઓ છે તે વધતા જઈ રહ્યા છે. ઘર કંકાસને લઈને પત્નીની હત્યા કરી દેવામાં આવે છે, પતિની હત્યા કરી દેવામાં આવે છે અને ત્યારે આપણી સામે આવેલો એક આ નવો કિસ્સો જે મોરબીથી આવે છે, જેમાં એક યુવતીને માર મારીને તેની હત્યા કરી દેવામાં આવે છે. તો આ સમગ્ર કેસની હકીકત શું છે? કોણ છે એ યુવતી? કોણે તેની હત્યા કરી અને શા કારણે તેની હત્યા થઈ? એ સમગ્ર હકીકત આજના એક્સપ્લેનરમાં જોઈશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. તારીખ 29 નવેમ્બર 2025, સમય રાત્રિના 1 વાગ્યાને 15 મિનિટ. morbi પોલીસમાં એક ફરિયાદ આવે છે કે લેક્સસ સિરામિકના જે લેબર કોલોની છે ત્યાં એક મહિલાની લાશ છે. આ રાત્રે જ morbi Police છે તે ઘટના સ્થળે દોડી પહોંચે છે અને યુવતીનો મૃતદેહ છે તે આગળ તપાસ માટે મોકલવામાં આવે છે. તપાસમાં જાણ થાય છે કે યુવતીને અવારનવાર માર મારવામાં આવ્યો છે, જેના કારણે તેના શરીર પર ઈજાઓ છે અને આ કારણથી જ તેનું મૃત્યુ થયું છે. આ બાદ morbi પોલીસના શંકાના દાયરામાં એક વ્યક્તિ આવે છે અને એ વ્યક્તિ એટલે 25 વર્ષીય નરેન્દ્ર ધ્રુવેલ, કે જે આ મૃતક યુવતી છે એટલે કે 20 વર્ષીય પુષ્પા દેવી છે તેની સાથે છેલ્લા 3 મહિનાઓથી લિવ ઇન રિલેશનશીપમાં રહેતો હતો. લિવિંગ રિલેશનશીપમાં રહેતો હતો. એના થોડા સમય બાદ જ યુવતી અને યુવાન વચ્ચે ઝઘડાઓ શરૂ થઈ ગયા હતા. નાના નાના ઝઘડાઓ ભેગા થઈને એટલો ગુસ્સો, એટલો આક્રોશ ભેગો થઈ ગયો કે તે યુવતીને મારતો હતો અને આ જ મારના કારણે યુવતી છે તે મોતને ઘાટ ઉતરે છે. સૌથી પહેલા જ્યારે યુવાનને પોલીસ તપાસમાં લે છે ત્યારે તે માનતો નથી હકીકત શું છે, સાચી હકીકત શું છે તે તો માનતો નથી, પણ એવું કહે છે કે હું તો બહાર ગયો હતો અને તે ઘરે હતી અને જ્યારે પાછો આવ્યો ત્યારે આ રીતે તે મળી આવી છે. પરંતુ જ્યારે પોલીસ છે તે કડક કાર્યવાહી, કડક તપાસ કરે છે ત્યારે તે હકીકત બોલે છે કે હા, આ રીતે મારા માર મારવાના કારણે જ તેની હત્યા થઈ છે. પોલીસ આરોપી છે તેને પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે અને જેલમાં રાખે છે. હવે રાત્રિના સમયે તેને છાતીનો દુખાવો થાય છે. છાતીનો દુખાવો થતાં જ પોલીસ છે તે આરોપીને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ જાય છે અને રસ્તામાં જ તેનું મૃત્યુ થઈ જાય છે.
તો પણ પ્રાથમિક તપાસ છે તે ડોક્ટર દ્વારા કરવામાં આવે છે કે આ યુવાન છે તેનું મૃત્યુ કયા કારણોથી થયું છે. તપાસમાં એવું જાહેર થાય છે કે યુવાનને હાર્ટ એટેક આવ્યો હતો. આ એક એવો કેસ છે કે જે અનેક નવા વળાંકો સાથે અને હજુ તો શરૂ થયો છે, હજી તો આમાં ઘણા નવા ખુલાસાઓ થઈ શકે છે. પરંતુ સૌથી પહેલા આપણે Morbi પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમણે શું કહ્યું તે સાંભળીએ.
ગત તારીખ 29/11/2025ના રોજ રાત્રે 1:15 એવું જાણ પોલીસ સ્ટેશન, Morbi તાલુકા પોલીસ સ્ટેશનને એવી જાણમાં હકીકત આવી હતી કે લેક્સસ સિરામિકના કારખાનામાં લેબર કોલોનીમાં એક મહિલાની લાશ છે. જે બાબતે ત્યાં આગળ પીઆઈ તથા પીએસઆઈ Morbi તાલુકા પોલીસ સ્ટેશનમાંથી ત્યાં જતા એ લાશને જોતા પ્રાઇમરીલી થોડું શંકાસ્પદ મૃત્યુ લાગતા સાહેબે જે પીઆઈ સાહેબે જે એમની સાથે જેની સાથે જે મરણ જનાર છે તે રહેતા હતા તેમની થોડી પૂછપરછ વધારે ઊંડાણપૂર્વક કરતા તે આરોપી જે હતો તે ભાગી પડ્યો અને તેણે હકીકત કબૂલી કે છેલ્લા 3 માસથી તેઓ લિવ ઇન રિલેશનશીપમાં લેક્સસ સિરામિકના લેબર કોલોની ખાતે રહેતા હતા. બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને છેલ્લા થોડા દિવસોથી બંને વચ્ચે થોડી માથાકૂટ ચાલતી હતી. તે બાબતે જે આરોપી હતા તેઓએ આ બેન સાથે મારઝૂડ કરેલી હતી અને ત્યારબાદ તેઓ પોતાની કંપનીએ ગયા હતા અને રિટર્ન આવતા તેમને એવું ધ્યાનમાં આવ્યું કે બેન બેભાન છે, એટલે તેમણે તેમના સુપરવાઇઝરને જાણ કરી, પરંતુ ત્યાં સુધી એ બેનનું મૃત્યુ થઈ ગયેલ હતું. તો આ બાબતે પીઆઈને શંકા જતાં તેમની પૂછપરછ કરતાં આરોપી ત્યાં ભાગી પડ્યા અને એમણે ત્યાં સ્વીકાર્યું કે આ એમનું કરેલું કૃત્ય છે, જેથી મર્ડરનો ગુનો દાખલ કરીને આરોપીને ત્યાં સ્થળ પરથી અટક કરી અહીંયા સ્ટેશને લાવેલ હતા અને રાત્રે 3 વાગ્યાના અરસામાં તેઓને અહીંયા લોકઅપમાં મૂક્યા હતા ધોરણસરની અટક કર્યા બાદ. અને ત્યારબાદ તેમને રાત્રે આશરે 4, 4:30, 4:45ના અરસામાં તેઓને છાતીના ભાગે દુખાવો ઉપડતા તેમને 108 બોલાવીને અહીંયાથી સિવિલ ખાતે, Morbi સિવિલ ખાતે લઈ જતી વખતે તેમને રસ્તામાં ત્યાં આગળ મરણ ગયા હતા અને ડૉક્ટરે તેઓને બ્રોટ ડેડ, મતલબ કે મૃત છે તેમ જાહેર કરેલ હતું. અને ડૉક્ટરે ત્યાં આગળ પ્રાથમિક સારવારની રીતે ત્યાં પ્રયાસ કર્યા હતા કે તે રિવાઈવ થઈ શકે, પણ એ શક્ય બન્યું નહીં અને તે મૃત્યુ ગયા છે.
સાહેબ, આ યુવતીનું મોત છે એ કઈ રીતે થયું હતું અને યુવાનનું મોત છે એનું કારણ કઈ આવ્યું છે?
યુવતીનું મોત પ્રાઇમરી દ્રષ્ટિએ ઘણા બધા શરીર ઉપર ઇન્જરી માર્ક્સ હતા, ઘણા બધા બાઇટ માર્ક્સ પણ હતા, જે એવું પ્રાથમિક તારણ એવું લગાવી શકાય કે જે આરોપી છે તેના દ્વારા કરેલ એ કૃત્ય હતું. લાકડી અને પટ્ટા વડે માર મારેલો હોય તેવા ઘણા બધા બ્રુશીસ, એટલે કે જે ચકામા જે આપણે કહીએ, બરાબર, સામાન્ય જે વધારે પડતું જે મારવાથી આખા વાસાના ભાગે તથા જાંઘ ઉપર ને એવી રીતે ઘણા બધા ઇન્જરી માર્ક્સ હતા. ફેસ ઉપર પણ ઘણા બધા બાઇટ માર્ક્સ હતા, એ પ્રમાણેનું હતું. જી
સાહેબ, આ બંનેનું નામ શું છે અને બંને ક્યાંના મૂળ છે?
જેન્ટ્સનું મોત કઈ રીતે પેલા?
જી.
બંનેનું નામ શું છે અને બંને ક્યાં રહેતા?
યુવતીનું નામ પ્રભાબેન, પ્રભા નહીં, સોરી,
જેન્ટ્સનું મોત થાય છે
એક મિનિટ, યુવતીનું નામ અહીંયા છે ને, પુષ્પાબેન.
પુષ્પા દેવી. સાહેબ, પેલા ભેગા ભેગા ઓલું કહી દો ને કે જેન્ટ્સનું મોત કેવી રીતે, પછી લઈને.
જી, પ્રાઇમરી કોઝ આપને જણાવું છું. એમાં જે પુષ્પાબેન મરાવી કરીને એમપીના રહેવાસી છે, મૂળ એમપીના, એ યુવતીનું નામ છે. ઉંમર વર્ષ એમની 20 વર્ષની આસપાસ છે. તથા જે આરોપી છે તેમનું નામ નરેન્દ્રસિંહ ધ્રુવેલ અને તેઓ પણ એમપીના જ છે અને તેઓની ઉંમર 25 વર્ષની આસપાસની હોવાનું પ્રાથમિક રીતે જણાય છે. યુવતીનું પ્રાઇમરી જે કોઝ ઓફ ડેથ છે તે due to hemorrhagic shock due to multiple injuries એવું ડૉક્ટર સાહેબનું જણાવવું છે. તથા જે યુવક છે જેનું મૃત્યુ થયું છે તેનું મોતનું પ્રાઇમરી તારણ કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હાર્ટ એટેક જણાવેલ છે.
હજુ આ કેસ છે તે ઘણા નવા વળાંકો લઈ શકે છે. શું માત્ર યુવાનની જ આમાં ભૂલ હતી, યુવાને જ આમાં મુખ્ય આરોપી છે કે કોઈ ત્રીજું પણ વ્યક્તિ આ કેસમાં છે તે હોઈ શકે છે? શું માત્ર નાના નાના ઝઘડાઓ જ મુખ્ય કારણ હતું આ યુવતીની હત્યાનું? આવા અનેક સવાલોથી ઘેરાયેલો આ કેસ તેને બીજા નવા વળાંકો સુધી પણ લઈ જશે અને આવનારી નવી અપડેટ છે તે હું તમને જણાવતી રહીશ. આ સમગ્ર વિષય પર આપનું શું કહેવું છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનમાં જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.